banaskantha જિલ્લાના દિયોદર APMC માર્કેટયાર્ડના ચેરમેનને લઈ ઘણો વિવાદ ચર્ચાસ્પદ બન્યો હતો. ત્યારે ઈશ્વર પટેલે રાજીનામું આપ્યા બાદ ચેરમેન પદની ખાલી જગ્યા માટે જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા 24/1/2024ને સવારે 11 વાગે એપીએમસીના ચેરમેન પદ માટે ચૂંટણી યોજાઈ હતી, જ્યાં પ્રદેશ ભાજપ મોવડી મંડળ અને banaskantha જિલ્લા ભાજપ સંગઠનને ભાજપ દ્વારા માલાભાઈ સગરામભાઈ પટેલના નામનું મેન્ડેટ આપ્યું હતું. જ્યાં દિયોદર એપીએમસીમાં ભાજપના 10 ડિરેક્ટરો, કોંગ્રેસના 6 સદસ્ય સાથે કુલ 16 ડિરેક્ટરોમાં કોંગ્રેસ દ્વારા કોઈપણ ફોર્મ રજૂ ન કરાતા ચૂંટણી અધિકારી દ્વારા banaskantha દ્વારા દિયોદર એપીએમસીના ચેરમેન પદ માટે એક જ ફોર્મ રજૂ કરાયું હતું, જ્યાં માલાભાઈ સગરામભાઈ પટેલના ફોર્મને માન્ય રાખી ચૂંટણી અધિકારીએ ચેરમેન તરીકે બિનહરીફ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. ભાજપ શાસિત દિયોદર એપીએમસીના ચેરમેન તરીકે બિનહરીફ વરણી જાહેર કરાતા દિયોદર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા નવનિયુક્ત ચેરમેન માલાભાઈ પટેલને ફૂલહાર પહેરાવીને સ્વાગત કરીને અભિનંદન પાઠવ્યા હતા અને મોં મીઠું કરાવ્યું હતું. દિયોદર એપીએમસી ચેરમેન પદ માટે બિનહરીફ વરણી કરાતા ભાજપના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં નવનિયુક્ત ચેરમેનના સમર્થકોમાં ખુશી જોવા મળી હતી.
જે દિયોદર એપીએમસીમાં ચેરમેન તરીકેની જે માલાભાઈ એસ પટેલની વરણી કરવામાં આવી છે, તેમાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશનું શીર્ષ નેતૃત્વ, banaskantha જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને દિયોદર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના મંડળ એમની જોડે ચર્ચા વિચારણા કરી અને તમામ ડિરેક્ટરોને વિશ્વાસમાં લઈ અને માલાભાઈને ચેરમેન તરીકે દિયોદર એપીએમસીમાં એમનો મેન્ડેટ આપેલો છે. આગામી સમયની અંદર માલાભાઈ આ માર્કેટનો વધારેમાં વધારે વિકાસ કઈ રીતે થાય અને આ વિસ્તારના ખેડૂતોને વધુમાં વધુ લાભ કઈ રીતે મળે એવા પ્રયત્નો કરશે એવી અભ્યર્થના સાથે જય હિન્દ, ભારત માતા કી જય.
મારી જે વરણી થયેલ છે, મારા તમામ બોર્ડ ડિરેક્ટરની હાજરીમાં હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ આભારી છું. જેટલો આભાર માનો એટલો આભાર માનું છું. અને આ માર્કેટનો સદાને માટે વિકાસ થાય, આ માર્કેટમાં કોઈ પણ તકલીફ વેપારી વર્ગને કે ખેડૂતને ના પડે એના હિતમાં.
હું યુવરાજસિંહ ચૌહાણ, જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી banaskantha અને ચૂંટણી અધિકારી એપીએમસી દિયોદરમાં હોદ્દાની રૂએ એપીએમસી દિયોદરમાં સભાપતિની જે ખાલી જગ્યા હતી, જેમાં ચેરમેનની વરણી કરવા માટે આજ રોજ તારીખ 24 જાન્યુઆરીના રોજ સવારે 11:30 વાગે એજન્ડા બજાવણી હતી, જેમાં નિયત સમય અને તારીખે તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરની હાજરીમાં સભાપતિની ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું. તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર હાજર હતા, જેમાં ત્રણ વારની પુકારના અંતે ફક્ત એક જ ઉમેદવાર પટેલ માલાભાઈ સગરામભાઈએ ઉમેદવારી નોંધાવતા અને અન્ય કોઈ ઉમેદવારે ઉમેદવારી ન નોંધાવતા તેમની પટેલ માલાભાઈ સગરામભાઈની ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. અને આજના એજન્ડામાં આ એક જ સભાપતિની વરણી બાબતનો એક જ એજન્ડા હોય ચૂંટણીના અંતે સભાને પૂરી કરવામાં જાહેર કરવામાં આવી હતી. તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર, જેમાં 16 ચૂંટાયેલા અને 3 સરકારી પ્રતિનિધિ, આમ 19 બોર્ડ ઓફ ડિરેક્ટરની હાજરીમાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.